પ્રણામ, વંદે માતરમ. મારી સાથે મિત્ર બેઠા છે મેહુલભાઈ ગોંડલિયા, સુરતથી આવે છે. એમને છેલ્લા છેલ્લા કેટલાક વર્ષથી અલ્સર અને કોલાઇટિસ બેઉની તકલીફ હતી અને એમને એલોપેથીમાં ઘણી બધી ઔષધિઓ લીધી એવું હમણાં એમને મુલાકાતમાં કીધું. અને અહીંયા કેટલા વખતથી ચાલુ છે?
લાસ્ટ દોઢ વર્ષ જેવું છે.
દોઢ વર્ષથી અહીંયા ચાલુ છે.
દોઢ વર્ષ છે.
આજે જો કે મિત્રો એમને સમાપન ડોઝ આપી દીધો છે, એમને બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા છે. કેટલી વાર ઝાડે જવું પડતું હતું?
વીસ પચીસ વખત જવું પડતું.
વીસ પચીસ વાર.
યસ, બે વખત.
હવે બે વાર. હવે જો એમનું વજન તો એટલું બધું ઘટી ગયેલું અને હવે વજન બી એમનું ચો ત્રેસઠ નવસો એટલે ચોસઠ કિલો થઈ ગયું છે, ઇનફ છે. એટલે વજનની દવા અમે જ ના પાડી અને આ જે સમાપન ડોઝ આપીએ છીએ, પેટને લગતા જે બી પ્રોબ્લેમ છે બધામાં એમને સારું છે. હું બોલું એના કરતાં જો મેહુલભાઈ જ બોલે તો વધારે સારું. મેહુલભાઈ, તમારો અનુભવ જણાવી દો તમને.
આજેથી બે વર્ષ દોઢ વર્ષ પહેલાં I think ગુજરાતના ટોપ ડૉક્ટર્સ પાસે મેં વિઝિટ કરેલી હતી, પણ કોઈ પણ જગ્યા પર એવો મને અનુભવ નથી થયો કે જ્યાં ફીલ થાય કે સારું થયું છે. ત્યારબાદ કોઈના રેફરન્સથી હું અહીંયા આવી છેડો અને અહીંયાથી મને બહુ સારો એવો બેનિફિટ મળ્યો છે કે પૂરું જ્યારે એક વખત માટે જીવવાની ઉમ્મીદ ખોઈ નાખેલી હતી, જે અહીંયા ફરી વખત એક વખત જીવિત થઈ છે અને મારા હરેક પ્રોબ્લેમથી મને સોલ્યુશન મળી ગયું છે.
ખુશ છો, હેપી છો?
બહુ જ, બહુ જ.
બસ, તો ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના કરું છું કે મેહુલભાઈના જીવનમાં આટલું જ મજાનું હાસ્ય રહે, લોક કલ્યાણના કાર્યો કરતા રહે, જરૂરતમંદોને મદદ કરતા રહે એવી શુભેચ્છા આપું છું અને ફરી ફરી ભગવાનને પ્રાર્થના કરું છું કે એમનું સ્વાસ્થ્ય બિલકુલ મંગલમય રાખે. વંદે માતરમ.